જય ભવાની, જય માતાજી. દુહા છંદનો મને બહુ શોખ છે. દુહા તો ગાઉં જ છું, પણ મને જે ગમે એ દુહા મારા મિત્રો, મારા ફેન સાથે શેર પણ કરું છું. એક દુહો મને બહુ ગમે છે અને ઘણું કહી જાય છે. કયો? એ વન વન ચંદન ના નીપજે અને જળ જળ કમળ ના હોય, સતી સતી સીતામાં એક છે, એવા ઘેર ઘેર સીતા ના હોય. આમાં સંદેશ એ મળે છે કે દરેક વનની અંદર વન ઘણા હોય છે, પણ દરેક વનમાં ચંદનના વૃક્ષ હોતા નથી. જળાશયો ઘણા બધા છે, પણ દરેક જળાશયમાં કમળના ફૂલ હોતા નથી. અને સીતા માતા એક જ હતા, એવા ઘેર ઘેર સીતા નથી. કહેવાનો મતલબ કે સતીત્વ ધરાવતી સ્ત્રીઓ, પવિત્રતા ધરાવતી સ્ત્રીઓ, ખરેખર ચરિત્રવાળી સ્ત્રીઓ દરેક ઘરમાં હોતી નથી. એટલે કહેવાનો મતલબ સંદેશ એ મળે કે સજ્જનતા બધે જોવા મળતી નથી, સારા માણસો બધે જોવા મળતા નથી, તમને સમજનારા માણસો બધે જોવા મળતા નથી. કહેવાનો મતલબ કે પ્રભુ આપણે જેવા છીએ, સત્કાર્ય કરતા હોઈએ તો ઉપરવાળો નોંધ લે છે. લોકો સમજે કે ના સમજે, પણ સજ્જન અને સત્કાર્ય કરનારાને સમજનારા બહુ મળતા નથી. આ એક સંદેશ મળે છે. અસ્તુ, જય હો, જય ભવાની, જય માતાજી.